ગુજરાતી ટૂંકી વાર્તા ના અહી ના ત્યાં. અકબર બાદશાહ હંમેશા બિરબલની પ્રશંસા કર્યા કરતો હતો, જેના કારણે બીજા દરબારીઓના મનમાં બિરબલના પ્રત્યે ઈર્ષ્યાની ભાવના રહ્યા કરતી હતી. એક દિવસ તે બધા વિરોધીઓ દરબારીઓએ મળી બાદશાહને ફરિયાદ કરી કે તમે હંમેશા બિરબલના પ્રતિ પક્ષપાત કર્યા કરો છો. શું અમે તેના કરતાં ઓછા બુદ્ધિમાન છીએ? બાદશાહે તેમને કહ્યું, લો, એ વાતનો હમણાં જ ફેંસલો કરી દઉં છું. પછી તેણે એક દરબારીને પોતાની પાસે બોલાવ્યો અને તેને કહ્યું, હું તમને 3 રૂપિયા આપું છું. તેની ત્રણ ચીજો તમે લઈ આવો. તે દરેક ચીજની કિંમત 1 રૂપિયો હોવી જોઈએ. પહેલી ચીજ અહીંની હોવી જોઈએ, બીજી ચીજ ત્યાંની હોવી જોઈએ, પરંતુ ત્રીજી ચીજ ના તો અહીંની કે ના તો ત્યાંની હોવી જોઈએ. બાદશાહ પાસેથી 3 રૂપિયા લઈને દરબારી તરત જ બજારમાં ગયો. તે એક દુકાનદાર પાસેથી તે ત્રણેય ચીજો માગી. દુકાનદાર તેની વાત સાંભળીને હસવા લાગ્યો અને બોલ્યો, આ ત્રણ ચીજ તને ક્યાંયથી પણ નહીં મળી શકે. એ ત્રણેય ચીજના વિષયમાં તે દરબારીએ અનેક દુકાનો પર પૂછ્યું અને શોધ કરી, પરંતુ જ્યારે તે ચીજો તેને ક્યાંય ન મળી તો છેવટે હાર્યો થાક્યો તે નિરાશ થઈને દરબારમાં પાછો આવ્યો. તેણે બાદશાહને જણાવ્યું કે આ ત્રણેય ચીજો કોઈપણ કિંમત પર ક્યાંય નહીં મળી શકે. જો બિરબલ તે ચીજો લાવી દે તો અમે તેને માની લઈશું. બાદશાહે તરત જ બિરબલને બોલાવ્યો અને કહ્યું, જાઓ, આ ત્રણ ચીજો બજારમાંથી લઈને આવો. બીજે દિવસે દરબાર ભરાયો અને જેવો બિરબલ દરબારમાં હાજર થયો કે તરત જ બાદશાહે તેને ગઈકાલની વાત યાદ અપાવીને પૂછ્યું, કેમ બિરબલ, મારી ત્રણ ચીજો તું લઈ આવ્યો? હા હુજુર, હું તે લઈ આવ્યો છું, બિરબલે કહ્યું. મેં તમારો આપેલો પહેલો રૂપિયો એક ફકીરને આપી દીધો, જે ત્યાંથી સીધો ભગવાનની પાસે પહોંચી ગયો છે. બીજો રૂપિયો મેં મીઠાઈમાં ખર્ચ કર્યો, જે અહીં કામમાં આવી ગયો, અને ત્રીજો રૂપિયો હું જુગાર રમીને હારીને આવ્યો છું, જે મને ના તો અહીં કામમાં આવશે ના તો ત્યાં પરલોકમાં. બિરબલની આ વાત સાંભળીને બધા દરબારીઓ દંગ રહી ગયા. બાદશાહ સલામતે બિરબલને ઇનામ આપ્યું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.